નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો AB forty eight news Gujarat. હવે નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર. BARDOLI વિધાનસભાનું રાજપૂત સમાજની વાડી ખાતે પ્રભુત્વ નાગરિક સંમેલન યોજાયું. ધારાસભ્ય શ્રી ઈશ્વરભાઈ પરમાર અને પ્રદેશ ભાજપ મંત્રી શ્રીમતી શીતલબેન સોની ઉપસ્થિત રહ્યા. BARDOLI વિધાનસભાના વિશિષ્ટ નાગરિકો, વેપારીઓ, ડોક્ટર તથા વિવિધ સંસ્થા સાથે જોડાયેલા નાગરિકો હાજર રહ્યા. BARDOLI વિધાનસભા વન નેશન વન ઇલેક્શન અંતર્ગત બારડોલીના રાજપૂત સમાજની વાડી ખાતે પ્રબુદ્ધ નાગરિક સંમેલન યોજાયું, જેમાં બારડોલીના ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમાર અને કાર્યક્રમના મુખ્ય વક્તા પ્રદેશ ભાજપ મંત્રી શ્રીમતી શીતલબેન સોની ઉપસ્થિત રહ્યા હતા. વિકસિત ભારતના નિર્માણ માટે લોકજાગૃતિના હેતુથી એક રાષ્ટ્ર એક ચૂંટણી અંતર્ગત BARDOLI વિધાનસભાના ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમાર, પ્રદેશ ભાજપ મંત્રી શ્રીમતી શીતલબેન સોનીની અધ્યક્ષતામાં બારડોલીના રાજપૂત સમાજની વાડી ખાતે પ્રબુદ્ધ નાગરિક સંમેલન યોજાયું હતું, જેમાં BARDOLI વિધાનસભા વિસ્તારના વિશિષ્ટ નાગરિકો, વેપારીઓ, ઉદ્યોગપતિઓ, ડોક્ટરો અને વિવિધ સંસ્થાઓ સાથે સંકળાયેલા નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રબુદ્ધ નાગરિક સંમેલનમાં ઉપસ્થિત મહાનુભાવોએ માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ પ્રસંગે SURAT જિલ્લા ભાજપના હોદ્દેદારો, BARDOLI નગર ભાજપ સંગઠન, તાલુકા ભાજપ સંગઠનના હોદ્દેદારો, કાર્યકરો અને BARDOLI નગરપાલિકા, તાલુકા પંચાયતના સભ્યો સહિત મોટી સંખ્યામાં રાજકીય, બિનરાજકીય આગેવાનો તેમજ કાર્યકરો હાજર રહ્યા હતા.
એક રાષ્ટ્ર એક ચૂંટણીના સમર્થન માટે એકસો ઓગણસિત્તેર BARDOLI વિધાનસભામાં આપણા લોકલાડીલા ધારાસભ્ય અને GUJARAT સરકારના પૂર્વ મંત્રી આદરણીય ઈશ્વરભાઈ પરમાર સાહેબના નેતૃત્વમાં આજે અહીંયા BARDOLI વિધાનસભાના પ્રબુદ્ધ નાગરિક સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજનનો હેતુ કે ભાઈ વન નેશન વન ઇલેક્શન શા માટે છે, જેના થકી આજે ભારતમાં જેટલો પણ આર્થિક બોજો છે તો છે, જે વહીવટી ખર્ચ વધે છે અને જે પણ કંઈક વિકાસના કાર્યમાં રોડા થતા હોય છે, એ વિકાસના કાર્યો વધારે સારી રીતે આગળ વધી શકે તેના માટે અમે નાગરિકો સાથેની ગોષ્ઠી કરી કે ભાઈ વન નેશન વન ઇલેક્શન શા માટે કરીએ છીએ. એક વર્ષમાં, પાંચ વર્ષમાં લગભગ અગિયાર વખત ચૂંટણીઓ થતી હોય છે આપણા ભારતમાં, અને એમાં પણ જ્યારે એક વર્ષમાં પિસ્તાલીસો કરોડ જેટલો ખર્ચ એક ચૂંટણીમાં થતો હોય છે અને પાંચ વર્ષમાં સાડા પાંચ લાખ કરોડનો જ્યારે ખર્ચો થતો હોય માત્ર ચૂંટણીમાં, તો આ ખર્ચો બચાવીને આ સરકારી એના પર તિજોરી પર બોજો ન પડે, પરંતુ આ જ પૈસાનો બચાવ જે કહીએ ને કે છેવાડાના માનવીના વિકાસ માટે થઈ શકે. અને આ રીતની જે અમુક વિકાસની જે વાતો છે, જે કે વિકાસ નથી થતો કે એમાં જે અવરોધ થતો છે, તો આ બધું શા માટે આપણે વન નેશન વન ઇલેક્શનનું સમર્થન લાવવું જોઈએ અને ભારત સરકાર આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વવાળી એનડીએની સરકારમાં આ સુધારાને સમર્થન રહી અને ફરીથી એક સાથે ભારતમાં લોકસભા અને વિધાનસભાની એક સાથે ચૂંટણીઓ થાય એના માટેની પ્રબુદ્ધ નાગરિકો સાથેની અહીંયા ગોષ્ઠી કરવામાં આવી છે.
AB forty eight news Gujarat સાથે રિપોર્ટર પ્રશાંત પટેલ, BARDOLI.